શહેરના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે The Institute of Civil Engineering and Architect Surat દ્વારા તારીખ 5 જાન્યુઆરીથી 8મી જાન્યુઆરી સુધી સ્થાપત્ય 2024નું આયોજન કરાયું છે. The Institute of Civil Engineers and Architect Surat દ્વારા સ્થાપત્ય 2024નું 5મી જાન્યુઆરીથી લઈને 8મી જાન્યુઆરી સુધી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 60થી વધારે વિવિધ પ્રકારના building materials, architectural materials, product ceiling material, tiles જેવા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનની વિશેષ માહિતી સ્થાપત્યના પ્રમુખ અને સભ્યોએ ABnews ચેનલને આપી હતી. નમસ્કાર. સ્થાપત્ય 2024નું જે આયોજન કરવામાં આવ્યું છે, વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં સ્થાપત્ય 2024નું આયોજન કરાયું છે, જેની અંદર આપણે જે ઇન્ટિરિયર્સ છે, એક્સટિરિયર ડિઝાઇનર્સ છે, કન્સ્ટ્રક્શન્સને લગતા જે વસ્તુઓ છે એ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે. આપણી સાથે પ્રેસિડેન્ટ ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું અને જાણીશું વધુ માહિતી. જી સર, આ વખત શું ઇનોવેટિવ સ્થાપત્યમાં મૂકવામાં આવ્યું છે? દર વર્ષ કંઈક ઇનોવેટિવ સ્થાપત્યમાં જોવું મળે છે, આ વર્ષ શું છે?
આ વખતે એફઆરપી સ્ટીલ આપણે લાવી રહ્યા છે, જે એ આ વખતે ઇનોવેટિવ છે. તેમ ઉપરાંત સિમેન્ટની પ્રોડક્ટમાં, સ્ટીલમાં જે અપગ્રેડ વર્ઝન થયા છે એ બધા પણ એ ડિસ્પ્લે કરવામાં આવેલા છે.
આપણે ફાઇબરના જે સળિયાઓ છે એની વાત કરીએ તો જે ભૂકંપ જે એ કેવી રીતે બેનિફિશિયલ રહેશે જે કન્સ્ટ્રક્શન સાઇટ છે, કન્સ્ટ્રક્શન્સ લોકો છે એ લોકોને?
ફાયરના સળિયા ભૂકંપ માટે નથી, જનરલ એ પ્લિન્થ ડેવલપમેન્ટ વર્ક માટે છે. રહ્યો સવાલ ભૂકંપની ડિઝાઇન માટે, તો Fe 550D high ductile જે સળિયા આવેલા છે, સુપર ડક્ટાઇલ, તે આ વખતે ડિસ્પ્લે મૂકવામાં આવેલા છે.
શું એક્સપેક્ટેશન છે? આની અંદર કેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા છે? એક્સપેક્ટેશન શું જ જાણવા મળશે કે આ આટલા લોકો આ એક્ઝિબિશનની મુલાકાત લેશે?
આ વખતે 65, 65+ આપણા એક્ઝિબિટર્સ છે અને શહેરી જનતાને અપીલ કરીશ કે આની મુલાકાત અવશ્ય લે, એ જ હું રિક્વેસ્ટ કરીશ બધાને.
સ્થાપત્યમાં ગયા વર્ષે પણ ને આ વખતે આઈસીઈએ જે ડિસ્પ્લે કર્યું છે, જેની અંદર આપણે ડાયમંડ બુર્સની વાત કરીએ તો ઇનોવેટિવ એશિયાની લાર્જેસ્ટ લોંગેસ્ટ બિલ્ડિંગની એનું ખિતાબ મળ્યું છે. શું કહેશો કે સુરતને વધુ કેટલું અપગ્રેડ આ સ્થાપત્યના માધ્યમથી થવાની જરૂરત છે?
સુરત ડાયમંડ બુર્સ સુરત માટે એક ગૌરવપૂર્ણ છે અને આપણે સૌએ ઇન્સ્પાયર થવાની જરૂર છે અને આપણે ચોક્કસ એનું અનુકરણ કરીશું આપણે અને સુરત શહેરને ખૂબ ઊંચે લઈ જવા કોશિશ કરીશું. એમાં સ્થાપત્ય એક્ઝિબિશનનું બી ખૂબ મોટું યોગદાન રહેશે.
જી, તો પછી મનીષભાઈ, આની અંદર આપણે જોઈએ છે કે કેવી રીતે જે વિદ્યાર્થીઓ છે, જે લર્નર્સ છે ને ઇન્ટર્નશીપ કરવા માટે છે, તો સ્ટુડન્ટ્સને આ એક્ઝિબિશન કેટલું બેનિફિશિયલ છે ફોર there career?
સ્ટુડન્ટ્સને જે નવા આવે છે એ લોકોને નવી નવી પ્રોડક્ટની માહિતી મળે છે, નવી નવી વેરાયટી જોવા મળે છે. સ્ટીલ છે, સિમેન્ટ છે, બીજી નવી પ્રોડક્ટમાં એ લોકોને સ્પેસિફિકેશન જોવા જાણવા મળે છે. એટલે હજુ એ લોકો ન્યૂ કમર જ છે, એટલે એ લોકોને આ લોકો સમજાવે કે આનાથી શું ફાયદો થાય, કેટલું કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ છે, કન્સ્ટ્રક્શનનો મટીરિયલ્સ છે, એની બધી જાણકારી એ લોકો આપે છે. તો એ લોકોથી એ લોકોને ઘણી માહિતી મળી રહી છે.